મહાકાલ ઠાકોર ગ્રુપ દાહોદ દ્વારા પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે પરંપરાગત રીતે અષ્ટમીના દિવસે શસ્ત્ર પૂજન કરી ગરબે ઝૂમ્યા. મહાકાલ ઠાકોર ગ્રુપ અને રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાઓ, મહિલાઓ પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પારંપરિક વેશભૂષા ધારણ કરી અષ્ટમીના દિવસે શસ્ત્ર પૂજન કરી ગરબે ઝૂમ્યા હતા. મહાકાલ ઠાકોર ગ્રુપ તેમજ દાહોદ નગરની જનતા મોટીએ ઉત્સાહપૂર્વક ગરબા રમવાનો આનંદ માણ્યો હતો. સાથે વધુમાં વધુ સંખ્યામાં પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવનાર રાત્રિ ગરબામાં મોટી સંખ્યામાં પધારી ગરબા રમવાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
આજ શ્રી મહાકાલ ઠાકોર ગ્રુપે જે રાજપૂતના શસ્ત્ર પૂજન નિમિત્તે મહાકાલ ઠાકોર ગ્રુપે આજે અહીંયા અતિથિ અતિથિ ભવ્ય શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું હતું. તેમાં સંપૂર્ણ સમાજ, રાજપૂત સમાજ દાહોદનો અહીંયા મહાકાલ ઠાકોર ગ્રુપમાં આવીને શસ્ત્ર પૂજન કર્યું. આરએસએસમાંથી આવેલા મહેમાનજીઓએ બી કર્યું અને તથા ઠાકોર ગ્રુપના તમામ સભ્યોશ્રીએ બી આજે શસ્ત્ર પૂજન કર્યું છે. આજનો શસ્ત્ર પૂજનનો સૌથી મહિમા, અમારા પૂર્વજોએ જેમ શસ્ત્ર અને ગીતાનું જેમ પૂજન કરતા હતા, એમ અમે જે વડીલોનો શાસ્ત્રના જેમ પૂજા કરતા હતા, એમ અમે આજે શસ્ત્રનું બી અહીંયા પૂજન કર્યું છે. અને આજે વિશેષ અમારી માતા બહેનો રાજપૂતના પોશાકમાં આજે મહાકાલ ઠાકોર ગ્રુપમાં વિશેષમાં જે તલવારનો એક ગરબો લઈ અને અહીંયા રમવા જઈ રહી છે બહેનો, એમને બી અમે આવકારીએ છીએ. દાહોદની જનતાએ જે સહયોગ અને અમને જે ભાવ આપ્યો અને સહકાર આપ્યો તે બદલ દાહોદની જનતાનો બી મહાકાલ ઠાકોર ગ્રુપ અહીંયા આભાર માને છે. સાથે સાથે જે મિત્રકાર પત્રકારોએ અમને બી સાથ આપ્યો મહાકાલ ઠાકોર ગ્રુપને, એમનો બી અહીંયા આભાર માનીએ છીએ. ત્યાર પછી દાહોદની જનતાને અહીંયા 2 દિવસ રહ્યા છે ત્યારે મહાકાલ ઠાકોર ગ્રુપમાં પ્રસંગ ટુ પર પધારી અને અહીંયા ભાગીદારી લે એવી તમામ દાહોદવાસીઓને અહીંયા પધારવા માટે વિનંતી. આટલું કહી મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય. જગદીશ રાઠોડ.
आज महाकाल ठाकुर ग्रुप द्वारा आयोजित शिव शक्ति पारिवारिक गरबा महोत्सव का आठवां दिन है, जिसमें कि यहाँ पर आज राजपूतानी ड्रेस में गरबा आयोजन किया गया। यहाँ पर पहले शस्त्र पूजन भी किया गया था और उसके बाद सभी महिलाएं राजपूतानी ड्रेस में आई और सभी पुरुष भी कुर्ता पजामा और साथ में साफे लेकर के अपने पारिवारिक परंपरा को बनाए हुए हैं और यहाँ पर सभी ट्रेडिशनल ड्रेस में आए हैं और गरबा खेल रहे हैं। और यहाँ का दृश्य आज देखने लायक है, बहुत मनोहर दृश्य है। और यहाँ की जो दाहोद की धर्म प्रेमी जनता है, वह भी आज इसका पूरा आनंद लेगी, भरपूर आनंद लेगी और हम सभी इस गरबा महोत्सव में शामिल होकर इसकी शान बढ़ाएंगे।
भावना राठी और सभी तलवार लेकर आज गरबा करेंगे।
આજે દાહોદના મહાકાલ ઠાકોર ગ્રુપ દ્વારા શિવશક્તિ પારિવારિક ગરબા આયોજનમાં શસ્ત્ર પૂજન તથા રાજપૂતાના ગરબા રાખેલ છે, જેમાં દાહોદની તમામ ધર્મપ્રેમી જનતા, ગરબા પ્રેમી જનતાઓ રાજપૂતાની ડ્રેસ પહેરી અને અત્રે આવેલ છે અને તેઓ તમામ તલવાર લઈને ગરબા રમે છે. અને અત્રેના પુરુષો, દાહોદના જે પુરુષો છે, તેઓ પણ ટ્રેડિશનલ ડ્રેસમાં સાફો પહેરી, ઝભ્ભા લેંગા પહેરીને આવ્યા છે અને ગરબા રમે છે. અંબે માત કી જય. દિવ્યા પાલીવાલ.